રસોઈમાં શું બનેલું છે. જો આખા મોટા ચણાનું શાક છે અને આ છે તેલ. તેલ શું કરવા મૂક્યું એ તમને બતાવું હમણાં. ને આમાં બનેલી છે ખીર, મસ્ત ખીર બનેલી છે.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દીદાર ધમકે તો.
તો hey guys, good morning, welcome to new vlog. તો આજના વ્લોગની શરૂઆત થાય છે જે આપણે હોસ્પિટલ જવાનો રસ્તો છે કે ત્યાંથી અહીંથી આપણે હોસ્પિટલ જવાનું છે. સામે સામે આપણે હોસ્પિટલ છે. તો અત્યારે આપણે જઈશું હોસ્પિટલે. તમને લાગતું હશે દરરોજ આ હોસ્પિટલ હોસ્પિટલ હોસ્પિટલ, પણ જે હું કામ કરું છું એ હું તમને બતાવું છું. તો અત્યારે આપણે જઈશું હોસ્પિટલે. હોસ્પિટલને જઈને પછી આગળ શું કામ કરે એ તો ખબર નથી, પણ અત્યારે જઈ હોસ્પિટલ. આપણો ટાઈમ થઈ ગયો છે, તો મળીએ પછી આપણે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ હોસ્પિટલ એટલે ઘરે. અને ઘરે આવીને અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણે આરામ કરવાનો. આરામ કરીને પછી આપણે કંઈક કામ કરીશું, જે કામ બાકી હોય કે કરવાનું હોય એ. ને અત્યારે ટીવીમાં જો કાર્ટૂન ચાલુ છે, નીચે કાર્ટૂન જોવાનું ચાલુ છે. અને આપણી સોસાયટીમાં આપણે આવ્યા ત્યાં એક કામ થઈ ગયું, હું તમને બતાવી. જો આપણી સોસાયટીમાં રોડ બને છે, જો આરસીસી વાળો મસ્ત છે. હું તમને ખોલીને બતાવું, પણ ખોલીને પછી બતાવી. મસ્ત આરસીસી વાળો રોડ બને છે. તો ચાલો આપણે હવે આરામ કરીએ અને પછી મળીએ. તો ફાઇનલી અત્યારે શું થઈ ગયું, સાંજ પડી ગઈ છે અને હાલ અત્યારે આપણે રસોડાની અંદર છે. અને હું તમને બતાવું આજે રસોઈમાં શું બનેલું છે. જો આખા મોટા ચણાનું શાક છે અને આ છે તેલ. તેલ શું કરવા મૂક્યું એ તમને બતાવું હમણાં. ને આમાં બનેલી છે ખીર, મસ્ત ખીર બનેલી છે.
આ ચણાનું શાક, મોટા ચણાનું, અને આમાં ગરમ થાય છે તેલ. આ તેલ શું કરવા ગરમ થાય છે? તેલ એટલા માટે ગરમ થાય છે, અહીંયા બને છે પૂરી. તો આજે પૂરી બનાવવાની છે એટલા માટે આ તેલ મૂકેલું છે. આ મોટા ચણાનું શાક છે બની ગયેલું, અલગ રીતે આપણે બનાવેલું છે. અને તમે વિચાર કરતા હશો કે આવું બધું કેમ આજે બનાવ્યું? તો આજે છે બીજ, તમને બધાને ખબર જ હશે, એટલા માટે બીજ હોય એટલા માટે આવું ઘરે આવી રીતે રસોઈ બને દર બીજે. તો હમણાં આપણે પૂરી તળવાનું કામ ચાલુ કરવાનું છે. તો આપણે પૂરી તળી નાખી. ઓલી ખીર તો બની ગયેલી છે, શાકે બની ગયું, હવે ખાલી પૂરી તળવાની બાકી છે. અને તમે વિચારતા હશો અત્યારે ડાયરેક્ટ આમ કેમ વિડીયો બને? કારણ કે હું સૂતો હતો એટલે પછી હું જાગ્યો ત્યાં ખબર પડી. મેં કીધું આજ તો બીજ છે ને આવી બધી રસોઈ બનવાની છે. તો મેં કીધું તરત તરત ઉતારવા લાગ્યો. એટલે આપણે હમણાં પૂરી તળવાની છે અને પછી આજ તો મજા આવી જશે, કારણ કે આપણું ફેવરેટ ચણાનું શાક કે ખીર છે ઓલામાં અને પૂરી બને છે. તો આજ બહુ મજા આવશે વાળો કરવામાં. તો હમણાં આપણે પૂરી તળ નાખી, પછી જઈએ આપણે વાળો કરવા. તો અત્યારે આપણે પૂરી તળવાનું ચાલુ કરી દીધું છે. જો આપણે અહીંયા મસ્ત પૂરી તળાય છે. તો આજે ખીર પૂરી અને ચણાનું શાક, મસ્ત પૂરી તળાય છે. હજુ કેટલી પૂરી છે તમને બતાવું. જો આ થાળીમાં છે, બીજી એટલી છે. આપણે ખાવાવાળા ઘણા બધા જણા છે એટલે થોડીક વધારે પૂરી બનાવી, કોઈને ઘટે નહીં. બીજી પૂરી તળાય છે, એમ પૂરી તળાય છે. અને આપણે હમણાં હું બતાવું પૂરી તળાય. જો અહીંયા પૂરી તળાઈ આવી ગઈ છે મસ્ત. તો થોડીક વાર પછી આપણે પૂરી તળાઈ જાય પછી ખીર પૂરી અને આપણે જે શાક ચણાનું બનાવી ભગવાનને ધરવા જવાનું છે અને પછી આપણે વાળો કરવા બેસવાનું. તો ફાઇનલી અત્યારે આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી છે. જો આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી છે અને આપણે જે રસોઈ બનાવે છે, જો ખીર પૂરી અને ચણાનું શાક એ ભગવાનને અર્પણ કરી દીધું છે. આપણે અહીંયા જગ્યા નથી મંદિરમાં એટલે મેં હાથમાં પકડી રાખ્યું છે અને ભગવાનને દીવાબત્તી કરી નાખી. અને જે આપણે આજ બીજ છે એટલે બનાવેલું છે એટલે આ ભગવાનને ધરી દીધો થાળ.
તો બધા દર્શન કરી લો. અને હજી કાંઈ આપણે બીચ જોઈ નથી ઉપર, પછી આપણે જઈશું જોવા. અને મસ્ત મસ્ત રસોઈ આપણે ભગવાનને ભોજનમાં આપી દીધી છે. તો આવી જાઓ બધા ખાવા માટે, મસ્ત છે. તો આપણે હમણાં ભગવાનને અર્પણ કરી દઈએ અને પછી આપણે બેસીએ વાળું કરવા. ફાઇનલી અત્યારે થઈ ગયું છે વાળું તૈયાર. અને ટીવીમાં અક્ષય ખન્નાનું ફિલ્મ ચાલુ છે મસ્ત, કયું નામ છે એ તો ખબર નહીં. અને હવે અત્યારે આપણે જઈએ વાળું કરવા. હું તમને બતાવું આપણું તૈયાર વાળું એકદમ. આપણી ખીર, આપણે જે આ ચણાનું શાક બનાવ્યું એ હજી આમાં એટલી પડી, અને આ પૂરી. આવી જાઓ બધાય વાળું કરવા માટે. આપણે વાળું કરી લઈએ. અને જો તમે આ જોઈને તે સમજી શકો કે પૂરી કેટલી મસ્ત બની છે, પૂરી અને ખીર. તો આવી જાઓ ટેસ્ટી ટેસ્ટી પૂરી અને ખીર ખાવા. તો ગાઈઝ, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને આપણે પથારી કરી નાખી છે. અને સામે તમને દેખાતું હશે આ આપણા ધાબા ઉપર જે પ્લાન્ટ છે એ છે. અને આપણે વાળું કરીને આવી ગયા હતા. ના, આજે હું તમને એક વાત કહું ને, આજે વાળું એટલું મસ્ત બન્યું હતું ને, તમે વાત પૂછોમાં. શું શું હતું એ તો તમને કહી દઉં, તોય પાછું કહી દઉં. એક હતું પૂરી, પછી ખીર, ચણાનું શાક, ત્રણ જ વસ્તુ હતું, પણ એટલું મસ્ત હતું, એટલું મસ્ત હતું ને તમે એની વાત પૂછોમાં. અને આજે આપણે હોસ્પિટલમાં મજા આવી એમ, મતલબ 4-5 15 દિવસથી જાય, પણ આજે કામ કરવાની બહુ મજા આવી. મજા આવી એટલે મતલબ અતિશય બહુ મજા આવી. અને અત્યારે પથારી કરી નાખી ને સ્વેટરે પહેરી લીધું, કારણ કે ઠંડીનો માહોલ થોડોક છે, અને મોજાએ પહેરી લીધા એટલે ઠંડી લાગે નહીં. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને શું સબસ્ક્રાઈબ કરી નાખજો લાઈક કરીને. ને હજી એડિટ કરવાનું બાકી છે અને ટાઈમે ઘણો થઈ ગયો ને સવારમાં આપણે પાછું દવાખાને જવાનું છે, કામ ઓફિસ મતલબ જોબ ઉપર. તો બાય બાય ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.